મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ નીકળી ગયા આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, તમને પણ મહાદેવના દર્શન કરાવીએ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on.
તો ગાઈસ, પહોંચી ગયા મહાદેવના મંદિરે. તો ચાલો મિત્રો, દર્શન કરી લઈ અને દર્શન તમે પણ કરી લેજો. તો મિત્રો, આ મંદિરને તુંગેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે અને સામે તમે રૂમ જોઈ શકો છો. તેની આખી કહાની આ મંદિરની એમાં એક ફોટો હોય, એમાં બધું લખેલ છે. તમે આવો તો અહીં વાંચી લેજો. ગાઈસ, આ મંદિર બહુ પ્રાચીન મંદિર છે અને અહીંથી આપણે ગામનો વ્યૂ પણ દેખાડશે તમને. તમે જોઈ શકો છો ગામ. આ ધુમ્મસ છે એટલે બહુ તો નહીં દેખાય. તો ગાઈસ, કરી લીધા મહાદેવના દર્શન ને હવે આપણે નીકળી ગયા પાછા ગામ તરફ.
My father told me I was timid child. At school they said I had no style. I was dreaming to be those cool kids, but I kind of fucked up my whole teenage life. Now I've been many places all these years. I used to cry over now, but now I'm not gonna feel I. It's the star that show me where I go, just like I knew you were.
And I'm flying thousand thousand miles. Oh.
Gautam ધીમી ગાડી હલાવો, તડકા બહુ વાગે છે.
ધીમી તો હાલે જ નહીં, બરાબર. હજી તો ચાલી જ જાય છે.
હજી તો ચાલી જ થઈ.
હા, હજી ચાલી જ જાય છે.
એવું નથી, પણ આપણા હાઈવે આપણો થયો ને ફોરટેક હાઈવે છે, કયો હેવી રસ્તો, એટલે આપણે જરીક ધીમી હલાવવી પડે.
એ હાઈવે નું નથી જોવાનું આપણે. આ રસ્તો અટાણે આપણા માટે બેસ્ટ જ છે.
આવા રસ્તા આ તમારી માટે બેસ્ટ છે.
હા, બેસ્ટ જ કહેવાય ને. આથી હર આપણા ગામમાં ક્યાંય રસ્તો નથી.
એ સાચું.
ખરેખર સારો રસ્તો કહેવાય. તમે ગમે એટલી સ્પીડમાં ગાડી હલાવો તમારાથી હાલે જ નહીં ગાડી તો.
હા, ઉપર તો જાય જ નહીં, તમે જોઈ લ્યો.
ચાલી ઉપર તો ના જ જાય.
હા,
ચાલી ઉપર જાય તો પડી જાય.
ચાલી ઉપર જાય એટલે ડાયરેક્ટ એકસો આઠ માં.
હા, એટલે હમણાં નથી ટ્રેડિંગમાં હાલતું વચમાં એ કે ઉડે.
હા, નકર બાવળિયામાં કા.
આપણે નવું જોજો, આપણે નવું કરશું, ઉડે તો હા, નકર એકસો આઠમાં ઘા.
બરોબર. આ શોર્ટમાં નાખો.
આપણે પહોંચી ગયા છે ગામમાં. આપણે આ Kateshiya vlogs જે આઈડીના જે પોતે જે પ્રોપર હેડ હેડ એ પોતે બાઇક ચલાવે છે.
હેડ
આપણે આ ગામનો ગેટ છે. હું પોતે કેમેરામેન ભાઈ.
તો મિત્રો, તમને એમ લાગતું હશે કે આ મંદિર ક્યાં આવેલ છે, તો આ મંદિર જસાપર ગામમાં આવેલ છે. તો હાલો, આજ માટે એટલું જ. કાલ મળીએ પાછા નવા વિડીયો સાથે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઈક કરો અને જેમ બને એમ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.